નમસ્કાર દર્શક મિત્રો, હું છું ચૌહાણ હિરલ. તમે જોઈ રહ્યા છો લોકસામના ન્યૂઝ. તો જોઈએ આજના સમાચાર. લીલિયાના હાલ નાના કણકોટ ગામે રહેતી કાજલબેન રોહિતભાઈ પરમાર કે જે મહારાષ્ટ્રના ભીવડી ગામે સાસરે હોય ત્યાં તેના સસરા દિલીપભાઈ પરમારે તેની પર અવનવા દુષ્કર્મ કરી ગર્ભ રાખી દીધાની રજૂઆત તારીખ 13/5/2025ના રોજ એસપી શ્રી સંજય ખરાતને ફરિયાદી અને તેના પરિવાર દ્વારા કરતા એસપી શ્રીએ લીલિયા પીઆઈ ગીડાને આ કાજલબેનની ફરિયાદ લેવા ટેલિફોનિક જાણ કરતા આ દેવીપૂજક પરિવાર લીલિયા પોલીસ સ્ટેશન ખાતે ગયેલ અને પોતાની લેખિત ફરિયાદ પીઆઈ ગીડાને આપી પોતાના પર થયેલ દુષ્કર્મ બાબતની ફરિયાદ લેવા જણાવેલ હતું. જ્યાં પીઆઈ ગીડાએ ફરિયાદની લેખિત ફરિયાદ અરજી તરીકે લઈ સ્ટાફના માણસોને ફરિયાદીનું મેડિકલ કરાવવાનું કહી પોતે કોઈ મિટિંગમાં જતા રહેલ. બાદમાં પોલીસ સ્ટેશનના પોલીસ કર્મચારી ભુજ બલદાને ફરિયાદીના ભાઈને ધમકાવવા લાગી કહેલ કે તમે એસપી સાહેબ પાસે કેમ સીધા ગયા? આ બનાવ મહારાષ્ટ્રમાં બનેલ હોય, તમે એસપી તો શું આઈસી પાસે જાવ તોય આ ફરિયાદ અહીં ના લેવાય. બાદમાં ફરિયાદીની ફરિયાદ દાખલ ન કરતા તેમની ફરિયાદને અરજી સ્વરૂપે રાખી લીલિયા પોલીસે મહારાષ્ટ્રના ભુએજ પોલીસ પર પત્ર લખી મહારાષ્ટ્રમાં જઈ ફરિયાદ કરવાનું કહી ફરિયાદીને તેના ગામે પરત મોકલી આપી. તારીખ 14/5/2025ના ફરિયાદી સોનોગ્રાફી કરાવવા બોલાવી કોઈ કારણસર લીલિયા પોલીસે મહારાષ્ટ્ર પોલીસ પર લખેલ પત્ર પાછો લઈ ફરિયાદી તથા તેના પરિવારને ધક્કા ખવડાવી તારીખ 13/5/2025ના રોજ ફરિયાદી 24 કલાક બાદ તારીખ 14/5/2025ના સાંજના મોડેથી લીલિયા પોલીસ દ્વારા દાખલ કરવામાં આવી હતી. લીલિયા પોલીસના કર્મચારી ભુજ બલદાન ગઢવી તથા કોઈ બાપુ નામના પોલીસ કર્મચારીએ ફરિયાદોના પરિવારને આ ફરિયાદ અહીં નહીં લેવાય, એસપી સાહેબ પાસેથી સીધા રજૂઆત કેમ ગયા અને તમારે મહારાષ્ટ્રમાં જઈને જ ફરિયાદ આપવી પડશે તેવું અવનવાર કહી ફરિયાદ લેવામાં મોડું કરાવેલ હોવાના આક્ષેપો ફરિયાદીના પરિવાર દ્વારા મીડિયા સમક્ષ કરવામાં આવ્યા હતા.
મારું નામ કાજલબેન છે અને પૂના સતારામાં મારા લગ્ન થયા હતા. હા, અને ના મારા ઘરવાળાને 4 વર્ષ લાપતા છે અને એમ મારા હારાએ કીધું હતું કે એ લાપતા છે, પણ કે છે અત્યારે કેમ કહે છે કે નથી જેલમાં. મારા હારાએ એમ કીધું હતું કે જેલમાં છે, પણ નહીં, જેલમાં નથી. પોલીસવાળા એમને એમ કીધું હતું કે મરી જાય એમ કીધું. પણ આ બધા આ લોકોએ મને એમ કીધું કે જેલમાં છે એમ કીધું મને. અને પછી મારા હારાએ 4 વર્ષ મને હારે ના રાખી. મારી છોકરી 4 વર્ષની છે અને 4 વર્ષ મને નાના નાના એમની હારે હું રહેતી હતી ત્યાં. પછી આ પાંચમું વર્ષ હાલત મારા ઘરવાળાનું. અને દિલીપભાઈ.
શું તમારા સસરાનું નામ શું હતું? દિલીપભાઈ.
હા.
દિલીપભાઈ તમારી યારે ગેરસંબંધ બાંધતા?
હા.
બરોબર?
હા.
અને તમને ખોટું તમારી પાસે તમને વાત કરી કે ભાઈ તમારા ઘરવાળા છે જેલમાં છે, બહાર છે.
હા. જેલમાં છે, હા. બહાર છે એમને.
બરોબર. ત્યારબાદ શું ઘટના બની?
એ મારા 4-5 મહિનાથી મને હેરાન કરતા હતા અને પછી 2-3 મહિના થયા પછી મારે હારે એવું ગલત કામ કર્યું.
બરોબર.
હા.
પછી શું ઘટના બની?
પછી હું મારા મમ્મીને ને એમને મારા ફોન મેં નહોતો કર્યો, મારા નણંદે કર્યો. પછી મારા મમ્મીને જાણ કરી બધી. પછી મારા મમ્મી ને મારા ભાઈ મને લેવા આવ્યા હતા. હા, અને પછી હું અહીંયા હાલી આવી. મારી 4 વર્ષની છોકરી ના છે.
બરોબર.
પછી એને મારે લાવી છે, મેં વિચાર કર્યો છે.
બરોબર.
હા.
તો દીકરી તમારે પાછી જોઈએ?
પાછી જોઈએ છે મારે.
બરોબર. એ એની એમની છે?
હા, એ ના એમ જ છે, પણ મારે જોઈએ છે.
બરોબર.
હા.
તો પછી પછી તમે અહીંયા કેવી રીતે આવ્યા તમે?
એ મારી વગર રહી એમ નથી 4 વર્ષથી. મારા ભાઈ ને મારા મમ્મી મને લેવા આવ્યા હતા.
ત્યાં તમારા સતારા?
હા, સતારા.
બરોબર. પછી ત્યાં તમે પોલીસને જાણ કરી હતી?
નહીં.
ત્યાં જાણ નથી કરી?
જાણ નથી કરી.
પછી તમે અહીંયા ક્યાં એસપી સાહેબને મળ્યા હતા? અમરેલી કોને મળ્યા હતા?
હા, અમરેલી ગયા હતા.
અમરેલી એસપી સાહેબે તમને સારો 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 અભિપ્રાય આપ્યો.
હા.
તેમણે લીલિયા પીઆઈ ને ફોન કરી દીધો.
હા, ફોન કરી દીધો. હા, પછી અમે
પછી ત્યારબાદ શું થયું? લીલિયા પોલીસ સ્ટેશનમાં શું ઘટના બની?
ના, અમને 2-3 દી તો દોડાયા, અમને કઈ ધ્યાન નહોતા દેતા. એમ કહેતા હતા કે તમારો કેસ અહીંયા ન લાગુ પડે, તમારે જ્યાં જ્યાં બનાવ બન્યો છે ને ત્યાં જ જવું પડશે, એમને એમ કીધું. પછી અમને અમારા બેનને, મારા ભાઈને, અમને બધાને 4-5 દી અમને રખડાવ્યા એમના.
બરોબર. ગઢવી સાહેબે કોને?
હા, નામ નથી ખબર, પણ એમને એમ કીધું કે આ તમારો કેસ લાગુ કાંઈ નહીં પડે કે.
બરોબર. તે પોલીસ ડિપાર્ટમેન્ટમાં ત્યાં તમને એવું જાણવા મળ્યું કે ભાઈ કે આ તમારે કેસ અહીંયા લાગુ ન પડે?
હા. ન પડે એમ કીધું.
બરોબર.
તમારે કેસ તમારી રીતે તમારે જવું પડશે. ના કે 6-7 દી થશે, કાંઈ નક્કી નહીં કે 10-15 દી બી થઈ જાય કે ના કારણે કે ના તમારે રહેવાનું અને તમારે કેસ ના લખાવો, પછી તમારું જે થશે બધી ના થાય છે, આ કાંઈ નહીં થાય એમ કીધું અમને.
ત્યારબાદ પછી શું ઘટના બની? અત્યારે પ્રોસેસ આગળ થયેલી કે કેમ થયું?
હા, પછી એમને લખાણ કર્યું. પછી એમને એમ કીધું કે હા, હવે તમારો કેસ આ અમે લઈ લઈશું કે એમને એમ કીધું. પછી તમારે જવું પડશે ના કે તમારે છોકરી લેવા.
અત્યારે એફઆઈઆર ફાટી ગઈ છે કે કેમ થયું?
ના, એમ તો કઈ નથી કર્યું.
ગુનો દાખલ થઈ ગયો છે?
ગુનો દાખલ કર્યો છે એમને એમ કીધું છે.
બરોબર.
હા.
કોપી આપી તમને? એફઆઈઆર ની કોપી આપી?
કોપી નથી આપી હજી. એમને એમ કીધું કે કાલે આવજો પાછા એમ કીધું અમને તો એમ જ કે. હા.
તપાસ ચાલુ છે?
ચાલુ.
તમારું નામ શું છે?
કેતનભાઈ ભનુભાઈ ચુડાસમા મારું નામ. અને મારા બેનને 3 તારીખનો ફોન આવ્યો હતો, એક મારા બેનની નણંદનો. પછી એને ફોન આવ્યો કે તમારી દીકરીને બહુ હેરાન કરે છે, તમે અહીંથી લઈ જાઓ. અને અમે પછી સીધા ડાયરેક્ટ અહીંયા અમારે લીલિયા ગયા વકીલ પાસે, સંજયભાઈ બગડા પાસે.
બગડા.
પછી એને અમને કીધું કે કાંઈ નહીં, કે તમારો કેસ અહીંથી જ તે લાગુ પડશે. પછી અમે 2-3 દિવસ એની પાસે દોડ્યા, પછી એને કાંઈ કોઈ વસ્તુની કાંઈ ખબર ન લીધી. એટલે અમે પછી અમારી જોખમે પુના સતારા અમે નીકળી ગયા.
લીલીયા પોલીસ સ્ટેશને તમારી કોઈ દરકાર ન કરી?
નહીં.
ત્યારબાદ તમે પુના સાતારા ગયા?
પુના સતારા ગયા.
તમારી બેનને ત્યાં તેડવા ગયા?
તેડવા ગયા. 5 તારીખે અમે અહીંથી પુના સતારા નીકળી ગયા લેવા. પછી ત્યાં જઈને પછી અમે મારા બેનને લઈને પછી ત્યાં કોઈ હતું નહીં, એની નણંદ હતી ને મારી બેન હતી. પછી એની નણંદે જણાવ્યું કે તમે તમારી દીકરીને તમે લઈ વયા જાઓ, મારા પપ્પાને હું સમજાવી દઈશ. એટલે અમારે બેનને લઈને અમે પછી આ સીધા પુના સતારાથી અહીંયા દેહમાં વહી આવ્યા, અમે રહી છે ત્યાં. પછી અહીંયા આવીને પછી અમે ગયા બીજે દિવસે જ તે અમરેલી ગયા એસપી સાહેબની ઓફિસે. ત્યાં અમને બહુ ખૂબ સરસ જવાબ આપ્યો.
13 તારીખે એસપી સાહેબ?
હા, 13 તારીખ. પછી ત્યાં જવાબ આપ્યો સાહેબે. પછી ગીતા મેડમની હારે ફોનમાં એને વાત કરી લીધી કે તમે આની ફરિયાદ લઈ લીધો. પછી અમે ત્યાંથી લીલિયા પોલીસ સ્ટેશન અમને સાહેબે મોકલ્યા. પછી ત્યાંથી અમે અહીંયા આવ્યા. તે અમે ત્યાં આવ્યા એટલે બધું પૂછ્યું કે તમે ત્યાં હુલા ગયા હતા, પેલા અહીંયા ન હોય ડાયરેક્ટ એમ સાહેબ કે. તે મેં કીધું અમે પહેલાં અમે ત્યાં જઈ આવ્યા, પછી મેં કે અમે અહીંયા આવ્યા છીએ. પછી ત્યાંથી અમે એ સાહેબે બધું લખાવ્યું, અમે પાસે બધું પૂછ્યું ક્યાં ગયા હતા, શું કર્યું હતું, કેવી રીતે. પછી સાહેબે એમ કીધું તમારે કે કેસ ત્યાં જ કરવાનો આવે, તમારે કેસ અહીંયા તમારે લાગુ જ ન પડે.
એવું કોણ તમને કહેતું હતું? ગઢવીભાઈ?
હા, એ આની બીજા બે સાહેબ.
કોન્સ્ટેબલ છે ગઢવીભાઈ?
હા.
ગઢવીભાઈ તમને એવું જણાવે કે આ ફરિયાદ
તમારે અહીંયા ફરિયાદ આવે જ નહીં, કે ફરિયાદ તમારે ત્યાં મહારાષ્ટ્રમાં જ કરવી પડે કે આ જે ઇલાકામાં એને પોલીસ સ્ટેશન બાજુ પડતું હોય ત્યાં જ કરવી પડે કે.
આવતી નથી.
પછી લીલિયા પોલીસે શું તમને લિખિતમાં આપ્યું?
પછી એને આખો દિવસ બેસાડીને પછી સાંજે એક પત્ર લખીને આપ્યું અમને કે આ વસ્તુ તમે હારે લઈ જજો ત્યાં અને ત્યાં જઈને તમારો કેસ કરવાનો રહે અને તમારે ત્યાં 7, 8, 10 દિવસ તમારે ત્યાં રોકાવાનું થાય. તો અમારું ત્યાં કોઈ જાણેતું નહીં, અમારું કોઈ ઘરનું નહીં, અમારે ત્યાં 10 દિવસ ક્યાં કાઢવા? પછી ત્યાંથી પછી અમે ત્યાંથી સાંજે ઘરે વહી આવ્યા. ઘરે આવી ના પછી ત્યાં અરે લીલિયા મેડિકલ કરાવવા ગયા ઓલા
બીજા દિવસે 14 તારીખે તમને બોલાવ્યા પાછા.
પછી 14 તારીખે પાછા બોલાવ્યા અમને. પછી આનથી ગયા એટલે તરત પછી સવારમાં અમને કીધું મેડમ કે આજ તમે અહીંયા આવ્યા, હવે કેસ તમારો અહીંયા લઈ લઈએ.
અને ઓલો કાગળ લઈ લીધો?
એ કાગળ લઈ લીધો. હા, અમે સાંજે કાગળ આપ્યો તો એ કાગળ લઈ લીધો. પછી એ કાગળ પાછો ત્યાં લઈને પછી અમને એમ કીધું કે તમારો કેસ અહીંયા અમે લઈ લઈએ. પછી અમે અમરેલી સિવિલ હોસ્પિટલમાં ગયા સોનોગ્રાફી કરાવવા.
સોનોગ્રાફી.
પછી ત્યાંથી અમે 2 વાગ્યે પાછા આવ્યા. તો 2 વાગ્યે આવીને પછી તો અમને કીધું કે તમે અહીંયા બેહો, અમે કે હમણાં સાહેબ આવે ને એટલે તમને પાછી જાણ કરવી એટલે બોલાવી.
એટલે પોલીસ પછી જમવા હોય કે આરામ કરવા.
હા, પછી અમે બેઠા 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 5 વાગ્યા સુધી બેઠા અમે એની રાહ જોઈ. પછી અમે અંદર જઈને પૂછ્યું, સાહેબ, અમે સવારના ભૂખ્યા તરસ્યા બેઠા છીએ કે સાહેબ, અમારું કોઈ કેમ છે તો અમને ખબર પડે તો અમે જાવી ઘરે. હવે અમે કેવા ગયા તો એ બોલાવ્યા કે હા, હવે આવો. પછી અમે ત્યાં ગયા, પછી મારા બેનને અંદર બોલાવ્યા. પછી એની પાસે જુબાની લીધી, બધું પૂછ્યું કે બધું અંદર. પછી એ એક સાહેબ કે મારા બેનનું આધાર કાર્ડ ને સલટી માંગી કે સલટી ક્યાં છે? મેં કીધું સર હા નહીં, મેડિકલ નહીં, એની જન્મ તારીખનો દાખલો.
હેલ્થ લિવિંગ.
હા, પછી કે ઈ ક્યાં છે? મેં કીધું એ તો અમારી પાસે નથી, એ બધું એને પુના સતારા પડ્યું. તો એ તમે એને શું આપી દીધું? તો મેં કીધું એ બેન ત્યાં જાય એટલે અમારે એના વસ્તુ તો આપવી પડે કે એને કઈ વસ્તુ બનાવી, કોઈ વસ્તુ કાંઈ કરવું તો અમારે એ વસ્તુ દેવી પડે ને. તો એ સાહેબ મળ્યા રાડ્યું નાખવા, ગઢવી સાહેબ.
ગઢવી સાહેબ.
હા, એટલે એ સાહેબ પછી ઓલા બીજા સાહેબ છે, બાપુ બાપુ કરે છે, એ સાહેબને કીધું કે આની પાસે કાંઈ વસ્તુ નથી, તમારે જે કરવું એ કરો, તમારે દોડવું હોય દોડો, ન દોડો કાંઈ નહીં. એવી રીતે એ સાહેબે વાત કરી. પછી કે તમે કાંઈ નહીં, બહાર બેસો. પછી અમે બહાર બેઠા 7, 7:30 વાગ્યા સુધી. પછી એ બોલાવ્યા સહી કરાવવા મારા બેનને. સહી કરાવીને પછી કે તમે હજી બેસો, હજી તમારે એક સહી કરવાની. અમે 8:30, 8:45 ત્યાંથી અમે નીકળ્યા.
એટલે ટૂંકમાં 24 કલાક સુધી કોઈ પણ પ્રકારની ફરિયાદ લેવામાં ન આવી.
ફરિયાદ લેવામાં આવી નહીં. પછી અમે ઝેરોક્સનું એને કીધું, ઝેરોક્સ ઓલા ફરિયાદ લખી નાખી ને ઝેરોક્સનું વાત કરી કે તમે અહીં મોડા લગી બેસો તો તમારે ઝેરોક્સ બંધ થઈ જાય, તમારે મોડું થઈ જાય, તમે કાલે આવીને લઈ જાય.
તો પોલીસ તરફથી તમને સારો પ્રતિસાદ ન મળ્યો?
નહીં.
ગઢવી સાહેબ?
હા.
બરાબર. ગેડા મેડમે કેમ છે?
એ રેડી, એ બધું કહેતા હતા કે તમારું બધું થઈ જાય. અમે અમારે લાગ વાગ નહીં. એને ગીતા મેડમે એમ કીધું કે ઓનલાઈન નહીં થાય પણ ઓફલાઈન તમારી રિપોર્ટ થઈ જશે આનાથી.
એટલે ટૂંકમાં ભુજબલદાન ગઢવી બધું ઘુમડતું હતું એ બાપુ ને?
હા.
કોણ ઘુમડતું હતું?
એ આ ગઢવી સાહેબ ઓલું કરતા હતા કે એક સાહેબ ઓલા બાપુ બાપુ કરે, એ સાહેબનું નામ તો નથી આવડતું આપણને.
તો ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.